નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમરેલીમાં ગોઝારી ઘટનાઓ બનવાનો સિલસિલો આજે પણ યથાવત રહ્યો છે. આવામાં આજે એક યુવતીનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ઘટનાની મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાં આવેલા ઇગરોડા ગામમાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. આ યુવતીનો મૃતદેહ કૂવામાં પડેલી હાલતમાં મળી આવ્યો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બાબરાના ઇગરોડા ગામના એક કૂવામાંથી આ યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. અમરેલી ફાયર વિભાગ દ્વારા બે કલાકની જહેમત બાદ કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. આ યુવતીનું નામ કૃષ્ણાબેન હોવાની પ્રાથમિક માહિતી મળી છે. આ યુવતીનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે બાબરા ખાતે લઈ જવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે યુવતીએ કયા કારણોસર કૂવામાં પડી ગઈ તે પોલીસ તપાસ બાદ બહાર આવશે. હાલ પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે. જો કે મોતનું સાચું કારણ તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ સામે આવશે. આ યુવતી સાથે કોઈ ખોટું થયું છે કે કેમ કે અંગે પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.